ચાલકોની જે હડતાલ છે તેનાથી લોકોની હાલાકી વધી ગઈ છે. સુરતમાં રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. રિક્ષાના ભાડામાં વધારો કરવાની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. શાળા, કોલેજોએ જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
સુરતમાં રિક્ષા ચાલકો ભાડા વધારાને લઈને હડતાલ પર ઉતર્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે પાંડેસરા પોલીસ કોલોનીના છે, જ્યાં જે રીતના પેસેન્જરો જે છે તેમનું અહીંયા ટોળું જોવા મળી રહ્યું છે ને ખાસ કરીને જે ઓટો રિક્ષા યુનિયન છે તેમના દ્વારા હડતાલ પાડવામાં આવી છે. કારણ જે રીતના સીએનજીના ભાવમાં વધારો થયો છે ત્યારે રિક્ષા ચાલકો પણ તે લોકો ભાડાના દરમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. હાલ મોટી સંખ્યામાં નોકરિયાત વર્ગવાળા લોકોનું ટોળું જે છે અહીંયા જોવા મળી રહ્યું છે, કારણ રિક્ષાના પૈંડા જે તે થમી ગયા છે. અહીં રિક્ષા ચાલક છે જે અહીં તમે દ્રશ્યમાં જોઈ રિક્ષા ચાલક છે, આપણે જાણીશું કઈ રીતના હડતાલ છે તમારી આખી?
રિક્ષા આમાં આમાં એવું છે સાહેબ, બધાની મિનતી સીએનજી વાળા પાંચ રૂપિયા એક્સ્ટ્રા લે છે, જે સીએનજીના ભાવ બઢાવી દીધા ત્રણ રૂપિયા. આ ગરીબ માણસો કાં જાય રિક્ષાવાળા, એમના પરિવાર છે ને શાકના ભાવ બઢી ગયા ને ટમાટરના ભાવ બઢી ગયા, સબ્જીના ભાવ બઢી ગયા, રિક્ષાવાળા કેથી કરશે? આ પબ્લિકને વિનંતી છે, આપણે હાથ જોડીને વિનંતી છે, રિક્ષાના પાંચ રૂપિયા બઢાવ્યા છે એટલે કૃપયા કરીને સોલર કરો. એટલે પછી લાઈનમાં સિગ્નલ ચાલુ થઈ ગયો છે.
બિલકુલ ઠીક કે જે રીતના સીએનજીના વધારો વધારાની સાથે ભાડું પણ વધારવાની માંગ કરી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકો છો, રિક્ષાઓ ખાલી છે, પેસેન્જરો રોડ પર છે. કારણ જે રીતના બે થી બે વખત સીએનજીના ભાવમાં વધારો થયો છે, આ રીતના રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે અને તમામ ઓટો રિક્ષા ચાલકો અહીં રોડ પર ઉતરી ગયા છે. ટ્રાફિકના દ્રશ્ય પણ સર્જાઈ રહ્યા છે. અહીં એક રિક્ષા રિક્ષા ચાલકને આપણે જાણીશું, કઈ માંગ છે તમારી અને બધી રિક્ષાના પૈંડા રોકાઈ ગયા છે?
जी, मेरा यही कहना है कि भाड़ा बढ़ना चाहिए, क्योंकि एजेंट O N G C O N G C बोल रहा हूँ, सी एन जी का भी गैस भाव बढ़ गया है, दो टाइम बढ़ा है, इसलिए हमारी यही मांग है कि पाँच पाँच रुपया बढ़ना चाहिए, ज़्यादा कुछ नहीं, पाँच रुपया एक्स्ट्रा है खाली।
बिल्कुल, आप बताइए किस तरह से पूरा विरोध है?
हम ये कहना चाहते हैं सभी लोगों से, माता एवं बहनों से, सरकार से, सभी साहबों से कि हम लोग सिग्नल जब से चालू किया गया हमारा गैस अलग जाता है और प्लस उसके अलावा गैस का भाव बढ़ाया, इसलिए माता एवं बहनों से ये कहा जा रहा है कि पाँच रुपए हम और बढ़ाना चाहते हैं, अलग से पाँच रुपए।
બિલકુલ
हाँ,
પાંચ રૂપિયાનો ભાવનો વધારાની માંગ કરી રહ્યા છે. પેસેન્જર બી છે. આ તમે બતાવો, નોકરીએ જઈ રહ્યા હતા, કેટલી મુશ્કેલો પડી રહી છે?
બહુ બધી મુશ્કેલી પડી રહેલી છે. અમે બે કલાકથી ઊભા છે અહીંયા, બે કલાકથી ઊભા છે, હજુ કોઈ રિક્ષાવાળા નથી ને રિક્ષાવાળા લઈ જવાના તૈયાર છે, પણ વીસ રૂપિયા માંગે છે, અમે આપવા તૈયાર છે, તો પણ એ લોકો ઘુસાઈ ઘુસાઈને બેસે. ત્રણ જ જણ બેસવાનું, ખાલી ત્રણ જ જણ બેસવાનું રિક્ષામાં. અમારી આ જ વોર્નિંગ છે બસ.
બિલકુલ, તમે કહેશો કેટલા સમયથી તમે ઊભા છો, કેટલી તકલીફ પડી રહી છે?
બે કલાકથી ઊભા છો અમે. અમને કઈ પોસાતું જ નહીં ને, અમારે કામવાળા કામવાળા બી ભાવ વડાવતા નહીં. આ રિક્ષાવાળા ભાવ વડાવે છે તો અમને પોસાય.
બિલકુલથી સામાન્ય લોકોને તકલીફ પડશે આ રીતના જણાવી રહ્યા છે, કારણ જરૂર નોકરિયાત વર્ગવાળા લોકો છે તેમનું માનવું છે કે અમારી ત્યાં જે છે જે કંઈ શેઠ લોકો છે તે અમે નોકરી કરતા છે ત્યાંના લોકો ભાવ વધારતા નથી. ત્યારે બીજી બાજુ રિક્ષા ચાલકો જે છે જણાવી રહ્યા છે સીએનજીમાં બે થી ત્રણ વખત ભાવમાં વધારો થયો છે. ટ્રાફિક સિગ્નલમાં જે રીતના શહેરમાં લગાવવામાં આવ્યા છે તેને લઈને અમારો સીએનજીનો વધુ વપરાશ થાય છે. તો હાલ તો જે રીતના ઓટો રિક્ષા ચાલકો મોટી સંખ્યામાં હડતાલ પર ઉતરી ગયા છે. પોલીસ કોલોની હોય કે કૈલાસનગર ચોકડી હોય, તમામ રિક્ષાના પેંડા જે તે થંભી ગયા છે અને જે રીતના પેસેન્જરો જમાવડો દેખાઈ રહ્યો છે અને હાલ તો જે રીતના ટ્રાફિકના પણ દ્રશ્ય જે તે સામે આવી રહ્યા છે અને ઓટો રિક્ષા ચાલકો પાંચ રૂપિયા ભાડા વધારાની માંગ કરી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.